નબીરા Tathya પટેલની જામીન અરજી કોર્ટે ફગાવી છે. ગુજરાત હાઈકોર્ટે તથ્યની જામીન અરજી ફગાવી છે. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં તથ્યના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. તથ્યની ઉંમરને ધ્યાનમાં રાખીને જામીન ના આપવા રજૂઆત. તથ્યે વારંવાર અકસ્માતો સર્જ્યા હોવાથી જામીન નામંજૂર કરી છે. ગુજરાત હાઈકોર્ટે તથ્ય પટેલના જામીન નામંજૂર કર્યા. વારંવાર જામીન માટે અરજી કરી છે, પરંતુ ઉંમરને ધ્યાનમાં રાખીને અને વારંવાર અકસ્માતો સર્જ્યા છે, આ તમામ વિગતો ધ્યાનમાં રાખી ફરી એકવાર જામીન નામંજૂર કર્યા. સંવાદદાતા હિતેન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેન, તથ્યના જામીન વધુ એકવાર નામંજૂર કરવામાં આવ્યા છે, શું વિગતો?
બિલકુલ ધરા, અગર વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં તથ્ય પટેલના જામીન અરજીને લઈને સુનાવણી હતી. તથ્યની ઉંમરને ધ્યાનમાં રાખીને જામીન આપવા માટે બચાવ પક્ષની રજૂઆત હતી, પણ સરકારી પક્ષ તરફથી કહેવામાં આવ્યું હતું કે વારંવાર જે છે તથ્ય પટેલે અકસ્માત સર્જ્યા હોવાથી તેને જામીન ન આપવી જોઈએ. હાઈકોર્ટ સમગ્ર મામલે સોમવારે એટલે કે અઢાર ડિસેમ્બરે જામીન અરજી પર સુનાવણી કરશે, પણ હાઈકોર્ટનું વલણ જે છે તે સીધું જોવા મળ્યું છે કે તથ્યની નિયમિત જામીન અરજી જે છે તે ફગાવવાનું હાઈકોર્ટનું વલણ જોવા મળ્યું છે. હવે તથ્ય પટેલના વકીલે અરજી પરત લેવાનો ઇનકાર કરતા કોર્ટ જે છે તે સોમવારે આ રિજેક્શન ઓર્ડર જે છે તે સોમવારે જાહેર કરી શકે છે. હાલાકી સોમવાર સુધીનો સમય આપવામાં આવ્યો છે તથ્ય પટેલના વકીલને કે તે પોતાની અરજી પરત લઈ લે, કાં તો હાઈકોર્ટ જે છે તે જામીન અરજી જે છે તે રિજેક્ટ કરી શકે છે.
બિલકુલ હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે.